Hello family, કેમ છો તમે બધા? મજામાં તો છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો ફાઇનલી આપણે છે ને, જો શું કહેવાય કે સત્તાધાર ગયેલા હતા, તો સત્તાધારથી હવે આપણે ધારી આવેલા છે. શું કહેવાય કે ધારી ખોડિયાર કહેવાય ને, ગળધરા, ગળધરા જવાનું છે, તો ત્યાં આપણે જવાનું છે. તો સામે ડેમ દેખાય છે ને, એ ડેમ છે. મને તો જેવો તેવો દેખાય છે, વિડીયોમાં દેખાય કે નથી દેખાતો એ ખબર નથી બહુ, એટલે તડકો પડે છે ને એટલે. આ ફાર્મ હાઉસ એવું છે બહુ મસ્ત. જો તો લાયન લાઇનર કે લાઇનર એવું કંઈક હતું, ખબર નહીં બહુ. જો તો આ ધારીનો ડેમ, ધારીનો ડેમ, ધારીનો. અહીંથી છે ને, મેં તમને કીધું ને પેલા વિડીયોમાં કે અહીંથી ઓલી ચાર નદી આવી ને, એ અહીંથી જ આવેલી છે બધી. એક નદી છે પણ એ ચાર જગ્યાએ દેખાણી. એ ડેમ ઉપર હાલ્યા જઈ. જો જો ડેમ. ફાઇનલી આપણે જો ગળધરા ખોડિયાર પહોંચી ગયા છે. રસ્તામાં મેં સીન ઘણા બધા લીધેલા છે અને ડેમ લીધેલો છે અને એવું બધું ઘણું ખરું છે ને. રસ્તામાં મસ્ત મસ્ત સીન આવતા હતા, આમ જંગલ જેવું, અને સિંગલ પટ્ટી રોડ હતો તો મસ્ત લાગતું હતું. આમ અંદર વચમાં ડુંગરા ને એવું બધું ઘણું ખરું આવતું હતું. અને શું કહેવાય કે વચમાં બોર્ડ ને એવું હતું ને આવતું, પણ શું કહેવાય કે ઉતારેલું છે આમ. અને આપણે હાલો તો હવે ખોડિયાર દર્શન કરવા જઈએ. હાલો તમને બધાને દર્શન કરાવું. નીલાભાઈ બધા ભેગા છે ને, નીલાભાઈને હવે બોનેટમાં બેહવાનું છે ને, અમારે ભાઈ બધા પાછળ બેહવાનું છે. નીલાભાઈ એમ કે મારે આગળ બેહવું, તો ભાઈ આગળ બે ભાઈ, બીજું શું શું ભીમાભાઈ એવું છે.
બસ શાંતિ.
આ અમારા મિત્ર જો માથે છે ને અંબોડી વાળેલી છે ભોળાનાથની જેમ, એવું છે, સરસ લાગે છે પણ.
બહુ મોટા વાળ પડે એટલે બાંધી દે.
અને જો હું અશ્વિનભાઈ, શું છે અશ્વિનભાઈ, એવું છે.
તમે વ્લોગ ઉતારો મારી જેમ. બસ હું જો વ્લોગ શરૂ કર્યો મેં.
તો જો અમારા પાછળ હાલાવે અમારે હિંમતલાલ, જો બધા બાંગો નાખે છે.
ઓ તમે કરે આઈફોન લાગે હું.
ઈન મારે કે હિંમતલાલ તો આ સંદીપ તો જો પાછા આમ ટીંગાતા ટીંગાતા હેલા ઘડીક વાળા શું કહેવાય અપારે હોય, ઘડીક આમ પાર્ટી તરત ફરી જાય. હાલો આપણે જવું છે દર્શન કરવા. હા, અમે ઝરણું હાલે છે એક
તો મિત્રો અમે ના કે ડેમ હે
ઝરણું હાલે ને તો આપણે ત્યાં જોવા જવા એવું છે તો આપણે જોવા જાવું.
ઘડીક ખમીને જવાનું. તો
જોવો અમે ડેમ છે, મેં તમને પહેલાં બતાવ્યો ને એમ
ઈ પેલા હે કે આપ
સરસ છે. જો અહીંયા પાણીનું પરબ છે. જો અહીંયા પણ એક નાનું એવું મંદિર છે ને, હે ને આપણે લાલભાઈ આપણને લઈ જાય છે આમ ઓલી બાજુ. જૂનું સ્થાનક કહેવાય કે જૂનું મંદિર છે ને, એ એને ખબર છે કે જૂનું મંદિર ઓલી બાજુ છે, તો એ આપણને શું કહેવાય કે ત્યાં પણ દર્શન કરવા લઈ જાય કે મંદિરની પાછળ છે એને ખબર હતી. તો હવે આપણે ત્યાં પણ જઈ દર્શન કરી લઈએ. કેમ અહીંયા લાવ્યા તમે?
અહીંયા મંદિર છે કે ગુફા છે એમ કઈ છે, હવે જોઈએ.
એવું છે, પીરની દરગાહ પણ છે. તો તમે એમ કહેતા કે આપણે હે ને જૂનું મંદિર ખોડિયારમાંનું મંદિર અહીંયા છે એમ? એવું છે, તમે એને જોયું હજી? હા, એવું છે. તો જો આપણે અહીંયા આવેલા છીએ, મંદિરની અંદર પાછળ છે આ. આમ જો અહીંયા હે ને બધા નીંગલિયું બનાવેલી કહેવાય, નીંગલિયું કહેવાય ને કે સંઘેલિયું કહેવાય
આપણે બી આપણે બી બનાવવાનું છે, તમે જોવો ખાલી.
એમ? આ આ બનાવ આ બનાવી શું કામ આપણે?
આપણે બનાવી
પણ શું કામ બનાવી એમ તો કયો?
અત્યારે ન હોય, વળતા હોય એટલે
વળતા વળતા તો આપણે વળતા બનાવવાનું છે ને નક્કી કર્યું છે ભાઈ.
તો રસ્તા બને છે.
નક્કી છે ને આ બનાવે શું કામ કોમેન્ટ કરજો ભાઈ, અમને તો ખબર નથી. લાલ રાહુલ તને ખબર છે? તો તો બધાય બનાવે તો આપણે બનાવવું એવું જરૂરી નથી હો પાછું. તમે તમને ખબર હોય તો કહી દેજો ભાઈ શું કામ બનાવે એમ. એ સોના સ્થાનકે પહોંચી ગયા છે ને જો
ઠીક ના જવું છે એટલે પેલા
આ બધા અમારે પહેલા પૂગી ગયા.
પેલા આપણે અહીંયા દર્શન કરી.
એ માં જો અમે ઝરણું આલેલું છે ઓ ભાઈ, જો આમ કંઈક આમ નજારો કંઈક અલગ જ છે. તો ફાઇનલી આપણે જો ને આ બધા જો હે ને આ જો આ બધા ફોટા પાડવા ઊભા ને, હું કાંઈ ફોટો વાળો છે લા, અમારે વિડીયો ઉતારવાના. જો હિંમતલાલ અહીં ઊભા છે, ઝરણાની મોજ લે છે. આમ લાલુભાઈ, લાલભાઈ કેમ છે? એવું છે. જો આમ બધા જો ફોટોગ્રાફી કરે છે બધા, અને આપણે છે ને અહીંયા બેઠા છે. આપણી ફોટોગ્રાફી કોઈ કરતો જ નથી, કે કોઈને ફોટા પાડતા આવડતો નથી હારા. અમારે સાગરભાઈ આપણે ગળધરા આવેલા હતા ને તો દાદા બેઠેલા હતા, તો આપણે હે ને શું કહેવાય કે શું કહેવાય, ડાકલું કહેવાય કે દાદા? હા, ડાકલો વગાડે તો આપણે હે ને ઘડીક આમ એનું શૂટિંગ લઈ. દાદાએ કીધું કે આપણે વીડિયો ઉતારીએ આપણે થોડો.
પણ જુદી દેદી મારું ઘણલા નેદાના માં ખોડાલ, હે મારી જાગને મારી હાથે બેનું હમટા, પણ જરા કળમાં હોય માં ખોડાલ રે, પણ જાગને મારે હાથે બેનું હમટીયું રે. હે મારી ગળધરાના ધરાના માં ખોડિયાર.
દાદાએ આપણને જો થોડીક આમ શું કહેવાય મોજ કરાવી અને ખૂબ જ મજા આવી. દાદાને આપણે હે ને દસ રૂપિયા આપ્યા તો દાદા ખુશ થઈ જાય કે વાહ સારું કહેવાય.
મજા આવી ગઈ.
એને મજા આવી ને આપણને મજા આવી. અને હે ને એને ખાએંગે કુછ ખા.
કશું ખાવું છે?
આમ જો આ નાસ્તાની લારી છે, આપણે ભૂંગળા ખાવા કે એક અહીંયા છે, એક અહીંયા છે. તો ફાઇનલી આપણે ભૂંગળા લઈ લીધા છે. જો હા, થોડી થોડી ભૂખ લાગી.
આપણે ભૂંગળા ખાઈ મિત્રો. હાલો મિત્રો ભૂંગળા ખાવા. માઇક બ્લોક સોગત.
વાહ, આને બીજું કઈ આવડતું નથી. માઇક બ્લોક સ્વાગત, બીજું કઈ નહીં. અશ્વિનભાઈ જો અમે બસ ઓલા દાદાભાઈ ડાકલો વગાડાવતા. હા, આનું માધ્યમ શું છે એ કહેજો ભાઈ પાછા વિડીયોમાં. આનું માધ્યમ શું છે ખબર છે તમને?
મને ના ખબર, હું યાર વિડિયો ઉતારું છું.
એવું છે, કોમેન્ટ કરજો ભાઈ અશ્વિનભાઈના વ્લોગમાં મારા વ્લોગમાં બેમાં.
આમાં એવું કાંઈક હોય.
તો આપણે જો સોડા લાવેલા છે, થોડો શું કે તડકો બહુ લાગી જાય ને તો એને ઠંડા થવા માટે. તો અમારે દિનેશભાઈ હુતા છે, સાગરભાઈ પીલ્યો સોડા હાલો હવે કેવાના સોડા સોડા કરતા. અને આ બધા તો બાંધે છે, આ બાંધરોકના જ છે, જયારે ત્યારે બાંધતા જ હોય. હો લાલભાઈ, હું જો હા બાંધોકણા તો જો જો આપણે સોડાની મોજ લઈએ છીએ ભાઈ. તો ફાઇનલી જો હેને આપણે ગળધરા ખોડિયાર આવેલા હતા તો ત્યાં છે બહુ આટા માર્યા અને હેને સોડા ને એવું બધું પીધું, ઝરણાની મોજ લીધી અને હેને ફોટોગ્રાફી પણ બહુ કરી. તો આપણું લગભગ છેલ્લું સ્ટેશન હતું, હવે લગભગ નથી, હવે લગભગ ઘરે જવાનું છે. તો ફાઇનલી આજનો વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. મળીએ પછી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખોડિયાર માતા કી જય, ભારત માતા કી.